હાલો મિત્રો, ગયો જણા વિડીયો સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને બધા મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે એક વીડિયો છે મિત્રો, ખાસ કરીને એડિટ કરી રહ્યા છીએ કે આપણે પશુપાલન માટે મેળવવા માટે મફત અનાજ જે ખાણદાણ છે મિત્રો, એના વિશે છે આપણે વીડિયો. તો પશુઓ માટે મેળવવા મફતમાં જે ખાણદાણ, જે ખાણ હોય મિત્રો, ખાસ કરીને મફતમાં, અને એક બસો ને પચાસ કિલો છે એ તમને સો ટકા સબસિડીમાં મળે છે મિત્રો. અને મિત્રો, જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે આખા વિડીયોમાં ડિસ્કસ કરશું કે અમારે પ્રોસેસ શું છે, ડોક્યુમેન્ટ કયા, બધી માહિતી છે આપણે અહીંથી આપવાના છે મિત્રો. તો ખાસ કરીને વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. તો પશુપાલન ધરાવતા મિત્રો માટે ખાસ કરીને મફતમાં છે ખાણ દાણ માટે છે મફત યોજના છે એ લાગુ કરવામાં આવશે સરકારની. તો એના વિશે આપણે જે બે હજાર ચોવીસમાં કઈ રીતે પ્રોસેસ છે એ બધી માહિતી આપણે અહીંથી આપવાના છીએ. તો ખાસ કરીને જે સહાય છે ખાણદાણ માટે છે એ ક્યાંથી તમારું કઈ રીતે ફોર્મ ભરવું એ પણ વાત કરીશું. અને જે સરકારનો જે મફત ખાણદાણ યોજના છે એ લાગુ કરવામાં આવશે, આ ખેડૂત પોર્ટલ ઉપર પણ જઈ અને તમે આનો છે એ લાભ મિત્રો મેળવી શકો છો. એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, શું પ્રોસેસ છે એ બધી ડિસ્કસ છે આપણે આ વિડીયોમાં છે કન્ટિન્યુ કરવાના છીએ. અને વીડિયો સારો લાગે મિત્રો લાઇક અને શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરી અને આપણે તો વાત કરીએ ખાણદાણ સહાય યોજના બે હજાર ચોવીસ માટે સામાન્ય જાતિ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે છે મિત્રો. ખાસ કરી અને આ જે મળવાપાત્ર લાભ છે એ છે આ બધા પશુઓ માટે છે. યોજનાની અંદર અરજીઓ ખુલ્લી મૂકવામાં આવેલ છે એટલે બધા પશુઓ માટે છે. તમે જે તમારો દવા દેતા હોય એના માટે ખાસ કરી ને યોજના છે અમલમાં મૂકવામાં આવેલ છે. જે કોઈ મિત્રો આમાં લાભ લેવાની ઈચ્છા હોય એ આગળ વિડીયોમાં કન્ટિન્યુ બને રહો, તમને પૂરી માહિતી અહીંથી મળી રહે. શું શું ડોક્યુમેન્ટ એ બધી વાત કરવાની છે આપણે. તો જો આપણે વાત કરીએ દરેક કુટુંબ દીઠ એક વખત સહાય મળે છે. તો દરેક કુટુંબ માટે છે ખાસ કરીને એક વખત સહાય મળે છે. સરકારશ્રી દ્વારા નિર્મિત કરેલ આ યોજના છે એ જે જિલ્લા દૂધ ઉત્પાદન સંઘ દ્વારા છે આ યોજના છે, ખાનદાન યોજના છે એ લાગુ કરવામાં આવેલ છે મિત્રો. ખાસ કરીને સહકારી જે ડેરી છે અને તમારા ગામમાં કોઈ પણ સરકારી ડેરી હોય એનો કોન્ટેક્ટ કરી અને તમારે છે આ યોજનાનો લાભ લઈ શકો છો. આધાર કાર્ડ છે, બેંક પાસબુક, દૂધ ધરાવતા પશુનો દાખલો, મોબાઈલ નંબર અને જન જમીન ખાતા નંબર છે એ તમારે રજૂ કરવાના રહેશે. તો અલગ અલગ દસ્તાવેજો છે તમારે કઈ રીતે આપવાના છે એ પણ આપણે વાત કરીશું. તમારા ગ્રામ્યમાં કોઈ પણ સરકારી જે દૂધ મંડળી હોય ત્યાંનો સંપર્ક કરવાનો રહેશે. અરજી કઈ રીતે કરવી મિત્રો, ખાસ કરી સૌપ્રથમ ગુજરાત સરકાર દ્વારા ઓફિશિયલ વેબસાઇટ દ્વારા છે તમારે ફોર્મ ભરવાનું રહેશે. આ ખેડૂત પોર્ટલ પર છે તમે આની આમાં પણ છે તમે ફોર્મ એપ્લાય કરી શકો મિત્રો. આ ખેડૂત પોર્ટલ છે એ પણ ખુલ્લું મૂકવામાં આવેલ છે મિત્રો, તો એના પર જઈને પણ તમે ફોર્મ એપ્લાય કરી શકો મિત્રો. અને ખાસ કરી આ યોજના છે ખૂબ જ લાભદાયક છે મિત્રો, એટલે કોઈ મિત્રો ફોર્મ ભરવાનું ચૂકતા નહીં, ભૂલતા નહીં ખાસ કરી. અને જો આપણે આ રીતના છે આ ખેડૂત પોર્ટલ ઉપર પણ તમે આ પોર્ટલ ઉપર પણ તમે ફોર્મ ભરી શકો મિત્રો, અને તમારી સરકારી ડેરીનો સંપર્ક પણ કરી શકો. વીડિયો સારો લાગ્યો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી જય હિન્દ, જય ભારત, મળી નવા વિડીયોમાં.